જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખીર. તો શુભમ બધી તૈયારી કરો. શુભમ
હા, જય માતાજી. આજે અમે બનાવવાના છીએ ખીર ને ખીરનો કારીગર છે શુભમ. ને બધાને ખબર હશે ખીર ખીર તો હાવ હેલ્ધી આવે. હા.
બનાવી કે આમ પહેલી વાર બનાવીને
હા, બ- ખીર તો હા હા, પહેલી વાર બનાવું, કદી બનાવેલી નહીં.
આપણે બધો કાલ સામાન લાયા હતા કાલ.
આ રેસીપી માટે સામાન બધો નહીં બતાડવાનો, વીડિયો બતાડવાનો તો અમુક.
શ્રવણ
હા,
આ પેલું
રણસી બોલે એટલું જ છે, ખાવા પેલો રે ને પુલ એવા મારા પૂનમ બધું કામ કરો, પણ આયરો એ કશું કામ નહીં કરતો.
ઓવા જીગરે બધું કામ કરે. જીગર આવે, જીગર બાલચમ આવો કરે.
ઓવર જીગર યાર.
અરે આયો વાજગર.
વાહ રંજી વાહ, વાહ રંજી વાહ.
રાધે રાધે જીગર, મસ્તી ના કરો.
ખાવા પહેલો આયો, ખાવા પહેલો આયો.
હા, મસ્તી ના. તો શુભમ આપણે પેલા ચોખા તો શુભમ ધોઈ નહીં છે.
હા આવ.
તો આપણે અંગાત હવે દેવરાજ પણ આવી ગયો છે. તો આપણે ખીર બનાવવા માટે બધું લાયા, બદામ ને બધું. એલાચી તાર ના નાખાય હાલ, એ પેલા ના શુભમ ને
હા, હાલ ના ના કાંઈ,
ના નખાય.
એ તો એમ નહીં કહેતો, પણ તારે હાલવાનું કહું ના તો હું એવો ગોડો નહીં આવશે.
હાલ ના ના. પેલો રશીડો
હા જીગા નહીં
આટલા આટલા બાલી મારા કોઈ નહીં હોય. જીગર લાલ બાલ કરાય તમે, લાલ બાલ કરાય હતા.
લાલ ઉખાડી લાયો.
ખાતાના અંદરથી કોઈ બા.
ત્યાં ઊંચા કરવા બાલ સીધા કરવાના.
હું કરી આલું.
એ તો રોમ જો આજ રામ જાણે તમારે કાલ બનાવ.
તો જો આપણે ચોખા બાફા મેલ દીધા હી નવી દેતવા જો ચોટલો ફૂલ હળગા. બધાને એવું લાગતું છે કે નીચે માટી અને ઉપર દેતવા હળગા. એવી તો હળગા આપણે ભય જમીન ઉપર હળગાવીએ છીએ. હા, તો આપણે ઉપર નહીં હળગાવે તો નીચે જમીન જ હોય.
હમ હમ
તમે જો ધૂણો એ બહુ થાય. આ જો જેટલો તાપ આવે.
ફૂલ તાપો આટલા સુધી આવે
હમ. પેલા કામ બધું કમ્પ્લીટ થાય. જો બધા વાતો કરી કેમેરા એમના ફેવર છે જીગર.
કને.
તો આપણે બધું કટિંગ કરી નાખ્યું કમ્પ્લીટ. તો હવે ખીર ચારી બને એને અમે વાટ જોઈ રહ્યા, જેમ કે ખીર ખાવાની બહુ મજા આવે.
હા,
એલાચી એ પડી પડશી લાય
લાવો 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 લાવો.
જીગરના બાલ ઉખાડ દઉં.
એટલે તમે બાલના ચેડે કેમ જાઓ લે?
જીગર જીગર જેવો લાગે છે ખરા ખાલી.
શ્યામ બફાઈ ગયા.
બંકો બંકો આગ.
શ્રાવણ બફાઈ ગયા.
હા, બફાઈ ગયા પરમ કણાવ ઓ.
ભૂત લાગે ભૂત. આજ કોઈ આપણે તો અમે તો બધું નહીં કરવાનું એટલે અમે શાંતિ બેઠા.
નવરા બેઠા.
નવરા.
એ જીગર, વગર દિવાળી અંદર ટેટા ફૂટી
હા,
હા,
ના. આજ તો કશું અ, ટોમેટો કશું વાઢવાનું નહીં, એટલે આજ તો બધા શાંતિથી બેઠા છે.
નવરા બધા નવરા કરી નાખ્યા તો.
નવરા કરના છે તો.
હા,
બહુ કા કા અમે તો આવી ગઈ તો આપણે દિવાળીનો બનાવો વીડિયો.
દિવાળી વીડિયો
હા, બનાવશું આપણે
પણ દિવાળી તો બાદ હજુ કારણ વ્લોગ બનાવશું.
બ્લોગ. હા,
હા, હવે
વિલોગ વિલોગ.
વિલોગ વિલોગ.
હમ
લો.
આજ ખીર કેવી બના જોઈએ, પહેલી વાર બનાવીએ.
લાઈકો કે આપી લા
શુભમ બનાવવા.
હાથે ભાવ કોઈ હજી બનાવવા કોઈ આવ્યું નહીં.
હવે હો ભાઈ,
મરચી ઈટાળો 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 જેવો ફૂટા આપણે જીગર પેલા ચલો ઈટાળો
સુનો,
<laughs> હા,
જો બોમ આવે એવો ઈટાળો બોમ. ફૂટ્યો તો અસુબાનો.
આસ્તે આસ્તે બોલો, મને વાપરવા દો યાર, હું તો વાપરતો નહીં.
નંબર ફોન.
આ બોલી છે ગુંગ.
એ જીગર, એ જીગર, આપણે ઈટાળો તો હોના કહીએ છીએ.
V L V L O
પેલો પડ્યો
હા
V L O V L
હું હું જુબા
ઈટાળો જ પેલો પડ્યો.
ઈટ ના કહેવાય, ઈટાળો.
આના વળી ઈટાળો ઈટા.
અડધી ઈટો એને શુભા
હા
હા,
ઈટાળો, અડધી ઈટો એને ઈટાળો કહીએ અમે.
હા
ના આખી ઈટ ને ઈટ કહીએ, ઈટ.
ઈટ
ઈટ.
લે ઇલાયચી, આપણે ઇલાયચી ટીકી દઈએ.
એ મસ્તી ના કરો યાર છે.
શ્રવણ, ઇલાયચી કેટલી મૂકી?
હમ
આ અંદર પાંચ ઇલાયચી એમ પાંચ રૂપિયા હી.
એક ઇલાચીનો એક રૂપિયો ભાવ વધી ગયો. ટીકી નાખો. તો આપણે જીગર અને સતીશ બે જણા દૂધ લઈને આવી ગયા છીએ. લાવો પેલા પૈસા આલો મને. પંકજજી તું નાની લાવ્યો ને જીગા ભાઈ મોટું દૂધ છે લે.
હમ
હું મોટો હોય એટલે મોટી લાવ્યો અને સતીશ નાનો એટલે નાની લાવ્યો.
જીગર મોટો મને મને નહીં આલી બને, મને નહીં આલી.
લે જશી બા
લે વસ બળી લે કે બાબા પકડ
વાંધો તો યાર બળી જ નહીં યાર.
એને હાલ બિચારો કોમ કરો ઉભા બે મિનિટ મેલ દેગા.
જાજુ મેલું એટલે
બે એક જગ્યા પર મેળો ખાયો ને એક આધી ભોય પડશે.
જોડે જોડે ભાઈઓ મેકો
તો હવે આપણે પહેલા દહ આ કેટલા વાળી, તેર વાળી દૂધની થેલી વેડી આવીએ.
તેર વાળી શુભા ઓછી નહીં પડે
મારે
લે,
મોટી નહીં
મોટી પણ નહીં દેવ, ઓછી નહીં પડે એવું નહીં લાગતું.
ના પડે.
ના ભલા.
પછી ચમચી કરીને હલાવજો ને પેલું થઈ જાય. ચોખા થોડા વધારે પડે.
હમ કમ્પ્લીટ
કમ્પ્લીટ. કારીગર શુભોણી શું કોઈ
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
શું કર્યું લે?
ચોટા ઉડ્યા
બે જાય ફાઈ બે જાય તું શુભા.
ઉપલું લાગે.
રહા નહીં જાતા તડપ ही ऐसी है.
અરે હાલ નાખવાનું
હમ દાદા, હવે આયરું નાખીને હલાવી
પેલી એલાયચી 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 નહીં નાખવાની.
થોડું ઊનું ગરમ તો થવા દે. ઇલાચી પેલા નાખી, પેલા ઇલાચી નાખવાના આવે.
એલાયચી જજી
બધું ચાલે, ભેગું જ નાખવું પડે.
એટલે મેં વિડીયો જોયો, એ ભેગું નાખવાનું, પણ પેલા ઇલાચી નાખ. મેં વિડીયો જોયું હતું બધું આખું.
એલાયચી જજી.
આ રે શુભાભાઈ ટીકી નાખે શુભાઈ એને
પાંચ રૂપિયાની ઇલાયચી લાયા.
રૂપિયાની એક. હવે ખાલી બધા આટલી મહેનત કરીને ખાલી બની જાય ને મસ્ત તો મજા જાય.
હમ તો આ ચલાવું જ નહીં.
જીગા ખોટ લેતા જો તાણી ખોટ જો નેચેથી બે જણા જો.
હા લેતા ઉપર અરે
ડીશ લઈ રહો, ડીશ જ લઈ રહો. હા, હવે જો
બડા હે સવાન કદી ઘેર નહીં બનાવી, આજ હવે કેમ બનાવીએ?
જો હારી ના બની તો તારી વાત છે ભાઈ.
હારી જ બનશે, હારી જ. જો ખાલી
બદન ને બધું નહીં નાખવાનું, બદન ને બધું.
ઊંધી ખાવા દો ને થોડું.
હમ તો આપણે ખોડ આવી ગઈ, તો હવે આપણે ખોડ નાખી દઈએ.
આવી ગઈ.
આવી ગઈ.
સતીશ બથડે ને બથડે ખાતો હતો.
હા
સતીશ ખડ બથડે ને બથડે ખાતો હતો.
હા સતીશ,
ના ફેંકો આર્યો.
હા હા હા, ફેંક તો નહીં, સાચું કહું.
ચડું ચડું એરું ચડું
હાથમાં વળગી.
જીગાના બાલ જેવા લાગે છે, નહીં જેવા?
ઉભા બાલોડા ઉભા
પેલો ડોલી ચાઈ વાળો નહીં એમ જેવા
ઉભા બાલોડા ભય પડતા જાય.
વાહ, એવા લાગે. હું ના મારે પેલું, ના ના પેલું પક્ષી આવે,
લાગતો અડધા ડોલી ચાઈ વાળો પેલું રંગીન પક્ષી.
કઈ
લક્કડ ગોય,
કુકડો કુકડો કુકડો
કુકડો કુકડો ના કુકડો
લક્કડ ગોય.
કુકડા ઉપર હોય ને માથે. તો હવે આપણે નાખી દઈએ કાજુ બદામ.
મને નાખી દઈએ. હું નાખી પછી કીધું કાચું બદામ, કાજુ બદામ, કાચા બદામ
કાચા બદામ કાચા કાચા બદામ.
બેટા કાચા બદામ.
બદામ. આને કોઈ આવે
અમા કાચી ખાય બેટા કાચા બદામ.
આવડે ભૂલી જાય ને, કઈ ટ્રેન્ડ હતું ઘણું.
હા,
મને આવડે હેર્યું
કઈ
કાચા બદામ બેટા કાચા બદામ
હર્યું હર્યું.
કાજે ના આવા બોલો,
અમા કાચી ખાય.
કાચા કાચા બદામ તારી કાચી લઈ જાય કાચા બદામ એવું આવતું હતું.
એવું ના આવે યાર. તો હવે થોડી ઘણા રાખીએ. હે સુભા, સુલા પર રાખવાની ને ખાસી ગળા.
શ્રવણ આવો શ્રવણ મેં કીવી આવન
હા, મેક બહુ મસ્ત આવે, તમે જોઈ લો ચેવી લાગે.
મને તો શરદી થી એટલે મેક નહીં આવતી.
બરો બરો.
હા,
શરદી થી એટલે મેક જ આવતી નહીં.
તો તું ખોઈ નહીં જતો.
ખાયો ખાવાનું તો પહેલો નંબર લાવ્યો.
હા હા,
પહેલો નંબર પણ છેલ્લો નંબર ના લાવી દેતો, યાદ રાખજે.
એ પેલું પૂંઠું લાવજો.
જો કોણ હળગાવો શુભમ જલ્દી ફટાફટ. તો આપણે ખાવા માટે બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખીએ. તો જીગા બતા નાખી આ બધી ડીશો ડીશો ને હવે વ્યવસ્થા હાથ હતી ને એક વાટકો રાખ્યો, બરોબર ને?
હાજી દીશું. હા બરોબર,
તો આપણે શુભા તૈયાર થઈ ગયું.
આવો તૈયાર જો ખાલી.
બતાવજે.
આ રગડા જેવી
હા, મન માતાના હાલ થાય કે હાલ હું એકલો બધી ખાઈ એવું લાગે. ખાઈ જવું બધી ચુબા.
ના ના શ્રવણ, એક
આવ આવ.
હા,
વાત કહું, પૂરી હોય ને તો વાર મજા આવે ભાઈ.
એ બધું આપણે ના કરી ગઈએ. પેલા આપણે જો ચમચી હતા જીગા, ચમચી.
આ પેલા ને પેલા પેલા મસ્ત ચમચી નવી વસાઈ દીધેલી. ખાલી આ બે ખાધી.
ચુબા તૈયાર થઈ ગયું કમ્પ્લીટ? લાય લાય, મુદ્દા માલ દો, લાય. જીગા તા નાખ, જીગા તા નાખ, ચી લાગે પેલા.
મસ્ત લાગે જો, પેલું નાખેલું ને કાજુ બદામ ને બધું મસ્ત લાગે.
ઓહો, હા, પેલા શરૂઆત કરી નાખે હવે.
ખરેખર
પેલા બોલાવતા હું.
ના હાલ નહીં, પછી
શ્રવણ, ખરેખર આયરા વિડીયો બનાવવાના આપણે બહુ મહેનત લાગી.
મહેનત લાગે ને, મજા ખાવાની મજા નહીં આવે બહુ. બીજા હાલ લાવો લે રીતિ, પેલા તાકી છે.
ડોકા ડોકા ચે કરી કરી જતો રહ્યો.
એ હાલ ના આવતો લે.
પેલા બધાને એક એક ચમચો આલે, પછી બાપે બધું માપ લેવું પડે.
હું આ તો આવ્યો શ્રવણ.
લે હાથ નહીં ધોવા પેલી સાઈડ જો ને યાર.
એ હાથ નહીં ધોવા તમારે, પછી જતા રહો.
તમને તો તમે ધોઈ ના આવો હાલ નહીં, પણ પછી આવો ધોઈને.
એટલું મસ્ત લાગે ને, સાસી નહીં તો કહી દઉં, એટલી મસ્ત બનેલી છે ને, કના હાથ લાગે જાય ખબર હે?
ચુપા લે,
શુભમ ના.
મેક મને તો હું મેક મેક લે લે કરું ઘડીએ ને ઘડીએ.
મને તો શરદી થઈ ગઈ, મેક જ આવતી ને
રિયલમાંથી છે.
રિયલમાં.
એક ઓટો પાછો બધા હાલ દઈએ,
હમ
ખરેખર ખરેખર
બે રાઉન્ડ.
આમ બાલે અડાઈ રહ્યા,
અમે આવા વિડીયો બનાવીએ ને બહુ મજા આવે આવા વિડીયો બનાવવાની.
હમ પાછું આ તો આ બીજા રાઉન્ડ મેં એનાથી વધારે આવે જીગાવ.
ખાવાની મજા આવે. હમ
એટલે પોક્ષેક નહીં બાકા બીજા રાઉન્ડ.
પહોંચી રહ્યા કમ્પ્લીટ, કમ્પ્લીટ પહોંચી રહ્યા.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ થોડું ઓછી આવી હતી, તળા હે બહુ યાર મારા હાથમાં.
હા,
સર મેક કેવી આવે?
આ થોડી વધારે આવી, બધા હરખી રાખવી પડે.
હવે થોડી મને મજા નહીં. હા,
કમ્પ્લીટ રેડી તો
રેડી.
રેડી રેડી.
બધા બોલી નાખી ગાય. આ છેલ્લે આટલી પડી છેલ્લે ખાઈ જાવ.
એ તો વાત.
તો અમે શુભમ બે જણા લઈને બેઠા તો આપણે બધા બોલાવી નાખીએ. બધા આવતા રાડો. આસ્તે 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 આચી મેલે
આસ્તે આસ્તે. એ આય.
જીગાની ડીશ હતી, જીગાની ડીશ લાઈ ગયો.
હા,
વચ્ચે વચ રાજાની
તો પણ હવે પહેલા ટેસ્ટ કર નહીં નથી તું
ચીર બની રંજી.
મસ્ત
કમ્પ્લીટ ને
કમ્પ્લીટ
આનંદ આનંદ શાક મીઠા મગ ના પડતો.
ખાય ખાતી ના ગરમ ગરમ લાઈન હશે.
મસ્ત
એક નંબર. સતીશ,
યમ્મી યમ્મી, એક નંબર હો.
રંજી,
દેવરાજ
હાલ લે, હાલ લે, હાલ જીગો હાથી લે, અંદર લે, મસ્ત આવો કમ્પ્લીટ.
મસ્ત,
મસ્ત. પૂનમ
આ સત્ય ખાય એક નંબર.
હવે આપણે ટ્રાય કરીએ.
મેં જબ્બર આવે હો.
વાહ બા વાહ, એટલી મસ્ત બનાવી. આ હા, પૈસા વસૂલ થઈ જશે બા.
ખરેખર આવી ખીર તો મેં ક્યારે નહીં ખાધી. માર મમ્મીના હાથની આવી ખીર નહીં ખાધી, એવી મેં આટલે ખાધી હે.
હા વાહ,
તારા હાથની પોતા.
હા,
જીગા તાર તાર ડીશ ઉતાર નાખી.
અરે
અવાજ કર તું ચાક તું ફિલ્મ ઉતાર.
ભરે.
જીગા, જેવી લાગે બોલો હડો.
એક નંબર બની એમ, માતાજીના ખોટું નહીં કહેતો.
કમ્પ્લીટ ના?
કમ્પ્લીટ.
કારીગર કોણ?
શુભમ.
શુભમ.
વાહ,
વાહ શુભા વાહ, બધા કહેજો લે, કમ્પ્લીટ ના?
યે યે શુભમ, આજે તું હવે બનાવતો રહેજે એટલે આગળ વધે હો.
એક નંબર. હવે ખાઈ લે.
તો આપણે ખીર કમ્પ્લીટ પટાઈ નાખીએ અને ખીરને ખાવાની બહુ મજા આવી. વધારે મજા આવી ને આમ?
મજા આવી.
મજા આવી.
તો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.